Hello guys, welcome back to my channel. હું ચાંદની, FineShine ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. સો ગાઈસ, આજે આપણે કરવાના છીએ સલવારનું કટિંગ, બરાબર? તો આ છે સલવારનું કાપડ અને આપણે લઈ લીધી છે આ માપની સલવાર, બરાબર? આની પહેલાં છે ડ્રેસ કેમ સીવવો અને ડ્રેસનું કટિંગનો વિડીયો ઓલરેડી મારી ચેનલ ઉપર અવેલેબલ છે, તો તમે એ જોઈ શકો છો. સલવારના કાપડને આવી રીતના ચાર વડું છે વાળી લેશું આપણે. જે ભાગ ખુલ્લો છે ત્યાંથી કટિંગ કરવાની શરૂઆત કરશું. માપની સલવાર લઈ લેશું, બરાબર? અને સૌ પ્રથમ આપણે આ જે જોરાનો ભાગ છે, વચ્ચેનો ભાગ છે, એનું માપ છે આપણે આવી રીતે લઈ લેશું, બરાબર? માપની સલવાર છે એમાં જોરો નથી, પણ આપણે આ જે સલવાર બનાવવાના છીએ એ આપણે જોરાવાળી બનાવવાના છીએ, બરાબર? તો ચાર વડું કાપડ રાખવાનું છે, જે ભાગ ખુલ્લો છે ત્યાંથી કટિંગની શરૂઆત કરીશું અને આવી રીતે જોરાનો ભાગ હતો એમાં 8, આપણે આમાં જોરો મૂકવાના છીએ એટલે 8નું અડધું થયું 4, તો 4 ઇંચે મેં માર્ક છે એ કરી લીધું છે, બરાબર? હવે જ્યાં કમરની સાઈડથી જ્યાં આપણે ચીકટા નાખ્યા હોય છે ત્યાંથી લઈને આવી રીતને જ્યાં પાયચો પૂરો થાય પાયચા સુધી, મોરિયા સુધી આવી રીતે માપ લઈ લેશું આખી સલવારનું. એ છે આપણું 31, બરાબર? હવે આપણે આ સલવારના કાપડમાં એની લંબાઈ પ્રમાણે આપણે 31 છે માર્ક કરીશું, એટલે કે 31 ઇંચે છે આપણે માર્ક કરી લઈશું, બરાબર? આવી રીતે 1 ઇંચ વધતો ઓછો રાખો તો એ ચાલે, બરાબર? આવી રીતે 31 ઇંચે આપણે આવી રીતે માર્ક કરી લીધું છે. હવે આપણે પાયચો એટલે કે મોરિયાનો ભાગ કેટલો છે તો કે એ છે 8 ઇંચ, તો આપણે અહીંયા 8 ઇંચે છે આવી રીતે માર્ક કરી લેશું. સલવાર બનાવી છે, બિલકુલ સરળ છે. અને આવી રીતના ટ્રાયંગલમાં એટલે કે આપણે જ્યાં ચોરાનો ભાગ રાખ્યો તો 4 ઇંચ ત્યાં સુધી આવી રીતે પાયચાથી લઈને ત્યાં સુધી આપણે આવી રીતે માર્ક કરી લેશું. ટ્રાયંગલમાં ચોકથી આવી રીતે માર્ક કરી લેવાનું, બરાબર? એટલે આપણે કાતર ચલાવવામાં છે એ ભૂલ ના થાય. ખાસ અહીંયા ધ્યાન રાખશો કાતર મૂકવામાં, ત્યાં બરોબર ટ્રાયંગલ છે એટલે કે ત્રિકોણ છે એ બનવો જોઈએ, બરાબર? એટલે આપણે ઝોરો છે એ વ્યવસ્થિત મૂકી શકીએ. અને સિલાઈથી ત્યાં તમે જ્યાં માર્ક કર્યું છે ત્યાંથી થોડુંક 1-1.5 ઇંચનું કાપડ આપણે રાખીશું આવી રીતે, બરાબર? એટલે એ ભાગ છે ને એ આપણે સિલાઈમાં છે એ જતો રહે. થોડુંક મોટું થાય તો એ ચાલશે, એમાં એક્સ્ટ્રા સિલાઈ છે એ તમે મારી શકો, બરાબર? પણ ટૂંકું છે ના થવું જોઈએ. અને આવી રીતે આપણે પાયચાનો જે મોરિયાનો ભાગ છે એ પણ કાપી લેશું. એ તો જો તમારી પાસે કાપડ થોડુંક વધારે હોય તો હજી પણ વધારે રાખી શકો અને એ પછી વાળવામાં એ ભાગ છે એ વયો જાય. તો આવી રીતને કમરથી લઈને પાયચા સુધીનો ભાગ છે એ મેં કટિંગ કરી લીધો છે. હવે આપણે આ ભાગ છે ને ઉપરથી બંધ છે, આપણે એને આવી રીતે કાતરથી ખોલી લેશું, બરાબર?
આની પહેલાંના વિડીયો છે એ કુર્તી કટિંગના છે, ડ્રેસ કટિંગના છે, એ પણ જોઈ લેજો અને સિલાઈના પણ છે એ પણ જોઈ લેજો અગર તમે નથી જોયા તો. આવી રીતે આપણે હવે કટિંગ છે એ ખોલી લીધું છે સલવારનું, બરાબર. આ કમરથી લઈને પાયચા સુધીનો ભાગ છે આપણે કટિંગ કરીને તૈયાર કરી લીધો છે. હવે આપણે કમરથી ઉપરનો ભાગ છે, નેફાવાળો ભાગ હોય છે, આપણે નેફો વાળીએ એ, અને જે આપણે ચપટાવાળી જે સિલાઈ હોય છે એ ભાગ છે આપણે ઉપરનો છે એ તૈયાર કરવાના છીએ. તો એના માટે આવી રીતે જે માપની salwar હોય છે એનું કમરનું માપ આવી રીતે આપણે લઈ લેશું, બરાબર. આવી રીતે, આવી રીતે, બરાબર. એ 21 છે આમાં, એટલે હું એને લઈ લઉં છું 22, બરાબર. તમે વધતું ઓછું કરી શકો આવી રીતે. તો આપણે લઈ લીધું છે અહીંયા થોડુંક વધારે જ મેં લીધું છે, કારણ કે આમાં ત્રાસ છે ને એટલે આપણે એ કાઢી નાખશું. એટલે મેં અહીંયા લીધું છે 11, કારણ કે આ જે માપ છે અને આ જુઓ તમે સાઈડનું જે માપ છે લંબાઈ, એટલે કે નેફાવાળા ભાગની લંબાઈ કેટલી છે તો કે 7 છે, બરાબર. તો એ આપણે અહીંયા આવી રીતને ઊભી 7 છે એ રાખી દેશું અને અહીંયા માર્ક કરી લેશું, બરાબર. સલવારના કાપડનું કટિંગ કરતાં જે ભાગ વધ્યો છે એમાંથી જ હું આ કટિંગ છે એ કરું છું, બરાબર. આવી રીતે કટિંગ કરી લેવાનું. હવે જુઓ તમે એટલું કાપડ છે એ આપણે ઘટે છે તો ત્યાં સાંધો મૂકવો પડશે, બરાબર. અહીંયા તો પહોળાઈનું માપ છે એ મેં અહીંયા 12 રાખ્યું છે, કારણ કે મારે થોડીક હજી મોટી salwar બનાવી હતી ને જે માપની છે એના કરતાં, એટલે 1 ઇંચ મેં વધારી દીધો. અને આવી રીતના ત્રાસ છે આપણે કાઢવો હતો એટલે મેં ત્રાસ પણ કાઢી લીધો, એટલે 1 ઇંચ મેં વધારે રાખ્યું છે. તો એ મેં 12 રાખ્યું, આડો ભાગ છે એ અને ઊભો ભાગ છે એ મેં 7 રાખ્યું છે. જ્યાં હું કટિંગ કરી રહી છું ત્યાં થોડુંક જુઓ તમે ત્રાસ છે, બરાબર. એટલે ત્યાં આપણે એક્સ્ટ્રા કાપડ છે એ મૂકવું પડશે, ત્યાં કાપડ ઘટશે ને એકદમ લંબચોરસ છે એ થશે નહીં, એટલે આપણે શું કરવું પડશે, ત્યાં એક્સ્ટ્રા કટિંગ કરીને કાપડ છે એ લગાવવું પડશે. પણ તમે આવી રીતને ઉપરનો ભાગ છે એ કટિંગ કરી શકો છો. તમારી પાસે કાપડ વધારે હોય તો તમારે આવી રીતને એક્સ્ટ્રા કટિંગ મૂકવાની એ કાંઈ જરૂર છે નહીં, હાંધાહૂંધી કરવાની, બરાબર. પણ મારે કાપડ ઘટ્યું છે તો હું એ રીતે છે એ કરીશ. અહીંયાથી પણ એક્સ્ટ્રા જે કાંઈ ત્રાસ બ્રાસ હોય એ આવી રીતના આપણે કાઢી લેશું, બરાબર. હવે આવી રીતે આ ચારેય ભાગમાં આપણે સાંધો કરી અને કાપડ છે લગાવવું પડશે, બરાબર. જો આ તમારો ઉપરનો ભાગ છે ને નેફાવાળો એ તૈયાર થઈ ગયો, તો એ આ જે આ ટ્રાયંગલ બને છે ને, ત્રિકોણ બને છે ને, ત્યાં આપણે એક્સ્ટ્રા કટિંગ છે એ લગાવવું પડશે, બરાબર. તો હજી આપણી પાસે જો આવા કટકા બટકા વધ્યા છે, આપણે એમાંથી આવી રીતને ટ્રાયંગલ એટલે કે ત્રિકોણ છે એ કટિંગ કરી લેશું આવી રીતે, બરાબર. એમાંથી જ આવી રીતે કટિંગ કરી લેશું અને આપણે એમાં છે લગાવવાની કોશિશ છે કરીશું. કોશિશ નહીં, લાગી જ જશે. તમારે પણ આવું જ કરવાનું. જો કે ઘટે બટે તો આવી રીતે આપણે જે કટકા બટકા વધ્યા હોય એનો યુઝ છે એ કરી લેવાનો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, એનાથી મને મોટિવેશન મળે છે વિડીયો બનાવવા માટે. અને મારી મહેનત માટે ચેનલને છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ ચેનલ ઉપર તમને આવા જ વિડીયો છે એ મળતા રહે છે. તો આ થઈ ગયું આપણે વધારાના સાંધા કરવાનું કટિંગ છે એ જોડવાનું છે એ કટિંગ મેં તૈયાર કરી લીધું છે. હવે કેવી રીતે લગાવશું એ પણ હું તમને બતાવી દઉં છું. બરાબર, આપણે આવી રીતે લગાવશું સિલાઈ મારીને. બરાબર, થોડુંક વધતું ઓછું થાય તો એ આપણે સીઝરથી કાતર છે એ કાતરથી છે એ આપણે કટ કરી લેશું. બરાબર, આવી રીતના સિલાઈ છે આપણે મારીશું. આ તો ખાલી હું તમને ઓરલી તમને આઈડિયા આવે એ રીતે બતાવી દઉં છું. બરાબર, નેક્સ્ટ વિડીયો છે એ salwar કેવી રીતે સીવવી, આ જ સલવારના કટિંગમાંથી હું તમને salwar સીવીને છે બતાવીશ, તો એ વિડીયો જોવાનું પણ તમે છે ભૂલતા નહીં. તો આ છે આપણું સલવારનું કટિંગ તૈયાર. બરાબર, thank you.